નમસ્તે. આજે આપણે સમજીશું 27 નક્ષત્રો અને તેના સ્વામી ગ્રહોના નામ. જેમ આપણે આગળ સમજ્યા રાશિ 12 છે, તેવી જ રીતે 27 નક્ષત્ર પણ છે, જે આપણે ક્રમવાઇઝ યાદ રાખી લેવાના છે. જેમ કે અશ્વિની, ભરણી, કૃતિકા, રોહિણી, મૃગશ્રી, આદ્રા, પુનર્વસુ, પુષ્ય, આશ્લેષા, મઘા, પૂર્વા ફાલ્ગુની, ઉત્તરા ફાલ્ગુની, હસ્ત, ચિત્રા, સ્વાતિ, વિશાખા, અનુરાધા, જ્યેષ્ઠા, મૂળ, પૂર્વાષાઢા, ઉત્તરાષાઢા, શ્રવણ, ધનિષ્ઠા, સત્તારા, પૂર્વ ભાદ્રપદ, ઉત્તરા ભાદ્રપદ, રેવતી. આ રીતે 27 નક્ષત્રને બી તમારે ક્રમ વાઇઝ યાદ કરી લેવાના છે, જે તમને મોઢે થઈ જવા જોઈએ. તેવી જ રીતે જેમ રાશિના સ્વામી હોય છે, તેવી જ રીતે નક્ષત્રના બી સ્વામી હોય જ છે. જેમ કે અશ્વિની નક્ષત્રના સ્વામી કેતુ છે, ભરણી નક્ષત્રના સ્વામી શુક્ર છે, કૃતિકા નક્ષત્રના સ્વામી સૂર્ય છે, રોહિણી નક્ષત્રનો સ્વામી ચંદ્ર છે, મૃગશ્રી નક્ષત્રનો સ્વામી મંગળ છે, આદ્રા નક્ષત્રનો સ્વામી રાહુ છે, પુનર્વસુ નક્ષત્રનો સ્વામી ગુરુ છે, પુષ્ય નક્ષત્રનો સ્વામી શનિ છે, આશ્લેષા નક્ષત્રનો સ્વામી બુધ છે, મઘા નક્ષત્રનો સ્વામી કેતુ છે, પૂર્વા ફાલ્ગુની નક્ષત્રનો સ્વામી શુક્ર છે, ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રનો સ્વામી સૂર્ય છે, હસ્ત નક્ષત્રનો સ્વામી ચંદ્ર છે, ચિત્રા નક્ષત્રનો સ્વામી મંગળ છે, સ્વાતિ નક્ષત્રનો સ્વામી રાહુ છે, વિશાખા નક્ષત્રનો સ્વામી ગુરુ છે, અનુરાધા નક્ષત્રનો સ્વામી શનિ છે, જ્યેષ્ઠા નક્ષત્રનો સ્વામી બુધ છે, મૂળ નક્ષત્રનો સ્વામી કેતુ છે, પૂર્વાષાઢા નક્ષત્રનો સ્વામી શુક્ર છે. ઉત્તરાષાઢા નક્ષત્રનો સ્વામી સૂર્ય છે. શ્રવણ નક્ષત્રનો સ્વામી ચંદ્ર છે. ધનિષ્ઠા નક્ષત્રનો સ્વામી મંગળ છે. સત્તારા નક્ષત્રનો સ્વામી રાહુ છે. પૂર્વભાદ્રા નક્ષત્રનો સ્વામી ગુરુ છે. ઉત્તરા ભાદ્રપદના નક્ષત્રનો સ્વામી શનિ છે. રેવતી નક્ષત્રનો સ્વામી બુધ છે. આવી જ રીતે 27 નક્ષત્ર તમારે મોઢે થઈ જવા જોઈએ અને 27 નક્ષત્રમાંથી જે બી નક્ષત્રનું નામ આપણે બોલીએ તેનો સ્વામી કોણ છે તે બી તમારે મોઢે થઈ જવું જોઈએ. જ્યોતિષમાં ફળકથનમાં સહેલું થવું, ફળકથન કરી શકવા માટે તમારે આ બધા નક્ષત્રના નામ મોઢે થવા જોઈએ, એના સ્વામી બી તમને મોઢે થઈ જવા જોઈએ. જ્યોતિષમાં રોજ તમારે 2 કલાક તો વાંચન કરવું જ પડશે. જ્યોતિષમાં વાંચન નહીં કરો તો તમે આગળ નહીં વધી શકો. હવે આપણે જોઈશું બારે ભાવના નામ. જ્યારે બી આપણે જન્મકુંડલી બનાવીએ તો કોઈ લોકો ચોરસ બી બનાવે છે અને કોઈ ગોળ બી બનાવે છે. એમાં 12 ભાગના વિભાજન કરવામાં આવે છે. આપણા અહીંયા એ સાઉથ બાજુ ચાલે છે. આપણા અહીંયા આવી રીતે ચોરસ જ કુંડલી બનાવવામાં આવે છે, જેને પ્રથમ ભાવને પ્રથમ ભાવ કહીશું. બીજો ભાવ છે એ કુટુંબનો ભાવ છે. પ્રથમ ભાવથી આપણે તન, કલ્પ, શરીરનું ભુવન જોવામાં આવશે. બીજા ભાવથી ધન ભુવન કહેવામાં આવે છે, જેને કુટુંબ ભાવ કહેવાય છે. ત્રીજો ભાવ જે છે પરાક્રમ ભાવ છે, એ ત્રીજો ભાવ છે. ચોથા ભાવને આપણે સુખ સ્થાન કહેવામાં આવે છે. પાંચમું ભાવ છે તેને સંતાન સ્થાન કહેવામાં આવે છે. છઠ્ઠું સ્થાન છે તેને રોગ શત્રુનું સ્થાન કહેવામાં આવે છે. સાતમું સ્થાન છે તેને કલ્ત્ર ભાવ કહેવામાં આવે છે. આઠમું ભાવ છે તેને આયુષ્ય અને મૃત્યુ ભુવન માટે જોવામાં આવે છે. નવમું સ્થાન છે ભાગ્ય, ધર્મ, ભુવન, જીવન ભાવ કહેવામાં આવે છે. દસમા સ્થાનને કર્મ સ્થાન કહેવામાં આવે છે. 11મા સ્થાનને લાભ ભુવન કહેવામાં આવે છે. 12મા સ્થાનને વ્યય ભાવ અને ખર્ચ સ્થાન કહેવામાં આવે છે. આપણે હવે આમ સમજીશું 12 ભાવના સ્વામીઓના નામ. એટલે બારે બાર ભાવને જે આપણે કહેવામાં આવે છે કે સમજો પહેલું સ્થાન એટલે લગ્નેશ, જન્મ કુંડલીનું જે વચ્ચેનું સ્થાન છે એને પહેલું સ્થાન કહેવાય છે, એને લગ્નેશ કહેવાય છે, પ્રથમેશ બી કહેવાય છે. બીજું જે સ્થાન છે એને ધનેશ કહેવાય છે, તૃતીયેશ બી કહેવાય છે. ત્રીજું સ્થાનને તૃતીયેશ, પરાક્રમેશ એમ ત્રીજા ભાવનું નામ આપવામાં આવ્યું છે. ચોથું સ્થાન ચતુર્થેશ અને સુખેશ સ્થાન કહેવાય છે. પાંચમું સ્થાન પંચમેશ, સંતાનેશ. છઠ્ઠું સ્થાન ષષ્ઠેશ, સાતમું સ્થાન સપ્તમેશ, આઠમું સ્થાન અષ્ટમેશ, નવમું સ્થાન નવમેશ ભાગ્યેશ, દસમું સ્થાન કર્મેશ દસમેશ, 11મું સ્થાન લાભેશ એકાદશેશ ભાવ, 12મું સ્થાન વ્યયેશ ભાવ ધરાદેશ ભાવ કહેવાય છે. આમ બારે બાર ભાવના નામ આપવામાં આવે છે. કોઈને ચતુર્થેશ કે એટલે સમજો ચોથા ભાવથી આપણે શું બાબત જોવાય છે તે ચતુર્થેશ ભાવમાં આપણે જોઈ શકાય. પાંચમો ભાવ સંતાનનો ભાવ છે, તો સંતાનનો ભાવ જોવો હોય તો પાંચમા ભાવથી જોવાય. સાતમા ભાવથી પતિ પત્નીનું સ્થાન છે તો પતિ પત્નીના સ્થાનથી જોવાય. 11મું સ્થાન એટલે લાભેશ, લાભેશ સ્થાન એટલે 11મું સ્થાન જોવાનું. આ રીતે સ્થાનમાંથી જોવાતી બાબતો, એક એક સ્થાનથી ઘણી બધી બાબતો જોવામાં આવે છે. જેમ કે પહેલું સ્થાન એટલે લગ્ન સ્થાન, શરીરનું સ્થાન, તંદુરસ્તીનું સ્થાન, આત્મબળનું સ્થાન, મનોબળનું સ્થાન, દેહબળનું સ્થાન, જીવન સ્થાન, વ્યક્તિત્વનું સ્થાન, એ પહેલું સ્થાન. બીજું સ્થાન કુળ, કુટુંબ, ધન સંચય, વાણી, પત્નીનું આયુષ્ય, એ બીજા ભાવમાંથી જોવાય. ત્રીજું સ્થાન પુરુષાર્થ, હિંમત, ઉત્સાહ, સાહસ, ટૂંકી મુસાફરી, ભાઈ બાંડુનું સ્થાન, વિચારોનું ઉદ્ગમ, પડોશી, હસ્તાક્ષર, કપડાનો શોખ, એ બધું ત્રીજા ભાવથી જોવાય છે. ચોથા સ્થાનથી માતાનું સુખ, શીલ, જમીન, જાગીર, સ્થાવર, મિલકત, અન્ય અવસ્થા, ઉચ્ચ કેળવણી, ખેતી, વાહન, હૃદય, મિથ્યા આરોપ, બધું ચોથા સ્થાનથી જોવાય છે. સંતાન પાંચમા સ્થાનથી જોવાય છે. દેવદેવીની ઉપાસના બી પાંચમા સ્થાનથી જોવાય છે. પૂર્ણ પુણ્ય, મનની શાંતિ, વિચાર, જ્ઞાન, વિજ્ઞાન, અભ્યાસ, વિદ્યા, ગત જન્મ, પ્રેમ, આ બી પાંચમા સ્થાનથી જોવાય છે. છઠ્ઠું સ્થાન ક્રોધનું સ્થાન, રોગનું સ્થાન, ઋણ, શત્રુ, અસત્ય, ઈર્ષા, વેર, પ્રભાવ, ગુપ્તા, પરિશ્રમ, સેવા, નોકરી, મોસાળ, દારિદ્ર્ય, નોકર ચાકર, ભાડુઆત એ છઠ્ઠા સ્થાનથી જોવાય છે. સાતમા સ્થાનથી પતિ પત્નીનું દાંપત્ય જીવન, ચારિત્ર, પ્રણય, સુખભોગ, ભાગીદારી, જાહેર જીવન, ન્યાયાલય, કોર્ટ, દાવા, ખરીદી, આ બધું સાતમા સ્થાનથી જોવાય છે. આઠમા સ્થાનથી મૃત્યુના પ્રકાર, આયુષ્ય, વિલ, વારસો, આકસ્મિક ધન, દંડ, સજા, જેલ, મૃત્યુ, ગ્રહ ચિંતા, વ્યક્તિ, સ્વાર્થ, લાંચ, રૂશ્વત, આ બધું આઠમા સ્થાનથી જોવાય છે. નવમા સ્થાનથી સત્ય, પરોપકાર, ઈશ્વરીય બળ, ધર્મ ભાવના, ભક્તિ, ગુરુભક્તિ, તપજ્ઞાન, તીર્થયાત્રા, યશ, કીર્તિ, આવતો જન્મ ને યજ્ઞ, આ નવમા સ્થાનથી જોવાય છે. દસમા સ્થાનથી પિતા, કર્મ, રાજ, વ્યાપાર, પ્રતિષ્ઠા, લોક વ્યવહાર, જ્ઞાતિ વ્યવહાર, અહંકાર, પદ, ઉચ્ચ અધિકારી, રાજકીય ક્ષેત્રે સફળતા, સત્તા, રાજયોગ, આ બધું દસમા સ્થાનથી જોવાય છે. 11મા સ્થાનથી મિત્રો, લાભ અને લાગવગ, આ 11મા સ્થાનથી જોવાય છે. 12મા સ્થાનથી મોટો ખર્ચ, ધનરાશિ, શારીરિક દુર્બળતા, વ્યાજ, પ્રવાસ, કૃપણતા, ભવ, ગતિ, હાનિ, દેવાળું, કર્જ, મોક્ષ અને ભોગ વિલાસ જોવાય છે. આ રીતે બારે બાર ભાવમાંથી જોવાતી બાબત. આ જે બારે બાર ભાવથી આપણે જે બાબતો જોઈ, આના અલાવા પણ બીજી ઘણી બાબતો બી બારે બાર ભાવથી જોવાય છે. ફક્ત આટલી જ બાબતો જોવાય છે એવું નથી હોતું, બીજી બી બાબતો ઘણી બધી જોવાય છે. જેમ જેમ તમે જ્યોતિષમાં વાંચન કરશો, અભ્યાસ કરશો, તેમ તેમ તમને ખબર પડશે કે અમુક અમુક સ્થાનમાંથી કેટલી કેટલી બાબતો જોવામાં આવે છે. ઘણી બધી બાબતો જોવામાં આવે છે. જેમ તમે અભ્યાસ કરશો, જેમ જેમ તમે વાંચન કરશો, રોજનું તમારે 2 કલાક જ્યોતિષનું વાંચન કરવું પડશે, ત્યારે જ તમે જન્મ કુંડલીમાં ફળકથનમાં સહેલાઈથી ફળકથનમાં આગળ વધી શકશો. જ્યોતિષમાં વાંચન વગર અને ગણિત વગર તો કાંઈ જ નહીં થાય.
તૈયાર બધું ઘણું મળે છે, પણ તમે પ્રેક્ટિકલી તમે ફળકથનમાં ધ્યાન આપશો, વાંચન કરશો, તમારે કોઈની જરૂર નહીં પડે. ઘણા પુસ્તકો જ્યોતિષમાં છે, એનું વાંચન કરો અને તમે આગળ વધો. આજે બસ અહીંયા જ સુધી. નમસ્તે.